હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે શિયાળાના ઠંડીની શરૂઆત ધીમે ધીમે થઈ રહી છે, તો એમાં મેથીની, પાલકની એવી અવનવી ભાજીઓમાંથી રેસીપી બનાવવાની પણ મજા જ કંઈક અલગ હોય છે. તો એમાંની જ એક રેસીપી એટલે મેથીની ભાજીમાંથી બનાવેલી યુનિક સબ્જી, જે તમે આજ સુધી ક્યારેય આ રીતે નહીં બનાવી હોય. અને એમાં જો આ રીતે સરસ મજાની મેથીની ભાજીનું શાક અને ગરમા ગરમ રોટલા, ગોળ અને હળદરના આથણા હોય તો પછી વાત જ શું. જી હા ફ્રેન્ડ્સ, જે જમવામાં બપોર માટે હોય કે સાંજ માટે જોરદાર રેસીપી છે. અને આ સબ્જી બનાવવા માટે આપણે વચ્ચે વચ્ચે એને કેવી રીતે મિક્સ કરીને સિક્રેટ રીતે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે એ આપણે એમાં જોવાના છીએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જુઓ, જેથી તમને સરખી રીતે સમજાઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં એક લાઇક કરી દો અને વિડીયોને સ્કીપ કર્યા વગર જોવો. તો મેં અહીંયા આજની જે રેસીપી છે એના માટે મેથીની એક મોટી પણી લીધેલી હતી, જેમાંથી આ રીતે પાંદ બધા અલગ કરીને લઈ લીધેલા છે. હવે એ બધા પાંદને એકદમ ઝીણા ઝીણા છે એ સમારીને તૈયાર કરી લઈએ. એટલે મેથીની આખી ભાજી જે છે આ રીતે એકદમ બારીક ઝીણી સમારીને તૈયાર કરી લઈશું. તો આ રીતે સમારીને તૈયાર છે. હવે એને આપણે એક અલગ બાઉલમાં લઈ અને સરખી રીતે છે એ ધોઈ લઈએ, જેથી એમાં રહેલો કચરો કે જે કાંઈ પણ હોય એ બધું પાણીમાં નીકળી જશે. તો સમારેલી મેથીને સરખી રીતે પાણીમાં છે એ ધોઈ અને એને ફરી કોઈ પણ કાણાવાળા વાસણ કે આ રીતે હોય એમાં અલગ લઈ લઈશું. બધું પાણી છે એ દબાવીને કાઢતા જઈશું. તો બધી મેથીને અલગ વાસણમાં ફરી લઈ લીધેલી છે. ત્યારબાદ હવે આપણે જે શાક બનાવવાના છીએ એના માટે એક કડાઈમાં મેં છે એ એમાં તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ 1 ચમચી જીરું ઉમેરી દઈશું અને એક મીડિયમ નંગનું ટમેટું છે આ રીતે બારીક સમારીને લીધેલું છે જેને ઉમેરી દઈએ. હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે, હાઈ નથી રાખવાની, એ બાબતનું ધ્યાન રાખવું. ત્યારબાદ ટમેટાને સરખી રીતે સાંતળી લઈએ, એટલે આ રીતે ટમેટાં 2 મિનિટમાં છે સરસ એવા સંતળાઈ જશે. ત્યારબાદ સમારેલી જે એકદમ મેથીની ભાજી ઝીણી હતી, જે ધોઈને અલગ લીધેલી હતી, એને એમાં ઉમેરી દઈશું. ત્યારબાદ ચપટી હળદર, સ્વાદ અનુસાર નમક. નમક ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવું, કારણ કે છે ભાજીઓમાં નમક તરત જ વધી જાય છે અને ખારી ન થઈ જાય એટલા માટે. હવે એને સરખી રીતે મિક્સ કરી લેશું અને 2 મિનિટ આ જ રીતે એને સંતળાવા દેશું. હવે આ છે એ સંતળાય છે ત્યાં સુધીમાં આપણે મેં અહીંયા 10થી 15 નંગ જેટલું સૂકું લસણ લીધેલું છે, જેને વાટી અને એકદમ તૈયાર કરી લેશું. તો એ તૈયાર છે.
ત્યારબાદ એક વાટકામાં અહીંયા 3 ચમચી છે એ ચણાનો લોટ લીધેલો છે અને 1.5 ચમચી જેટલું છે એ તેલ લીધેલું છે. હવે એને ચણાના લોટમાં સરખી રીતે મિક્સ કરી અને મોણ આપી દઈએ. હવે એને એકદમ સરખી રીતે મોણ અપાઈ જાય એટલે આ રીતે લોટ છે એ તૈયાર થઈ જવાનો છે. ત્યારબાદ એને એક થાળીમાં છે એ ચાળી લેશું, જેથી કોઈ પણ જાતની ગોટીઓ કે એમાં લમ્સ ના રહે. એટલે મોણ આપેલો જે ચણાનો લોટ એ આ રીતે સરખી રીતે ચડાઈ જશે. ત્યારબાદ આપણે જે 2 મિનિટ માટે ભાજી સાંતળવા મૂકેલી હતી એ સરસ એવી સંતળાઈ ગઈ છે. તો એને સૌથી પહેલાં એને સરખી રીતે હલાવી લઈએ. ત્યારબાદ વાટેલું જે લસણ હતું એને એમાં ઉમેરી દઈશું. આ રીતે ભાજીને સરખી રીતે હલાવી અને જે વાટેલું લસણ હતું એને ઉમેરી દઈએ. વાટેલું લસણ ઉમેર્યા બાદ એને આપણે ભાજીમાં મિક્સ કરી દઈશું. લસણ સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. લાલ મરચું પાવડર ઉમેરાઈ જાય એટલે 1 ચમચી ધાણા જીરું અને એ ઉમેર્યા બાદ એમાં પાણી ઉમેરવાનું છે, જે મેં અહીંયા 1.5 કપનો ટોટલ ઉપયોગ કરીશ. તો આ રીતે 1 કપ અને બીજો અડધો કપ આપણે ઉમેરી દઈએ, કારણ કે આપણે હજુ જે લોટ ઉમેરવાના છે એ પણ પાણી ઓબ્ઝર્વ કરશે એટલા માટે. હવે જે મોણ આપેલો ચણાનો લોટ ચાળીને તૈયાર કર્યો હતો એ બધો લોટ હવે એમાં ઉપરથી ઉમેરી દઈશું. એને સરખી રીતે છે એ હલાવી લઈએ એટલે એમાં ગોટીઓ કે લમ્સ ન વળવા લાગે. હવે એ ભાજીમાં મિક્સ થશે એટલે આપોઆપ ગ્રેવીની જેમ ઘાટું મિશ્રણ બનવા લાગશે. તો આ રીતે લોટ ઉમેરીને મિક્સ કર્યા બાદ એને 2થી 3 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે 2થી 3 મિનિટમાં આ રીતે વરાળમાં સરસ એવો લોટ પણ એમાં પાકી જશે. ત્યારબાદ માખણ 1 ચમચી ઉમેરી દઈએ. માખણ ઉમેર્યા સરખી રીતે હલાવી લેશું એટલે માખણ પણ એમાં સરસ એવું મેલ્ટ થઈ જશે. અને આ માખણ ઉમેર્યા બાદ એનો ટેસ્ટ એટલો જોરદાર આવે છે ને, અને આ શાક પણ એટલું સરસ બનવાનું છે ને કે જાણે તમે ગમે તેટલા તમારું પંજાબી શાક ફેવરિટ હોય પણ તમે એને પણ ભૂલી જવાના. હવે ખાલી ચપટી ગરમ મસાલો ઉપરથી ઉમેરેલો છે અને ફરી એને 1 મિનિટ ઢાંકીને રાખી દેવાનો. તો હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તો રિઝલ્ટ તમારી સામે છે, એકદમ સરસ એવું કે જે પંજાબીઓને પણ ટક્કર મારી દેશે એવું લોટવાળું સરસ મેથીનું શાક જો ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરો. અને આ રીતે મેથીનું શાક, ગરમા ગરમ રોટલા, હળદરના અને કાકડીના આથણા અને સાથે ગોળ તો ખાસ જરૂરી.
જે ખૂબ જ સરસ લાગે છે. જો ન ટ્રાય કર્યું હોય તો એક વખત અવશ્ય ટ્રાય કરો અને શિયાળામાં મેથીની ભાજીનો આનંદ પૂર્ણ રૂપે લ્યો. તો તમને આ શાકની યુનિક રેસીપી કેવી લાગી મને પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. મારા વિડીયાની લિંક તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરો, જેથી એ પણ પરિચિત બને. અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક કરી દો અને મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સાથે સાથે ચેનલની એકવાર વિઝિટ પણ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી દરેક નોટિફિકેશન તુરંત મળે. Thank you for watching.